તળાજા તાલુકાના બપાડા ગામના પાટિયા પાસે બાઇક ડાયવર્ઝનમાં ખાબકતા ગંભીર અકસ્માત સર્જાયો. તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયામાં અસંખ્ય અકસ્માતોના બનાવો બની ચૂક્યા છે, ત્યારે આજે હોસ્પિટલથી મળતી વિગતો મુજબ તળાજા તાલુકાના બપાડા ગામના પાટિયાથી બપાડા સુધી જવાના રસ્તા પર નાળાનું કામ ચાલી રહેલ હોય, અહીં નાળાનું કામ કરવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું, જે ખાડામાં બાઇક ખાબક્યું હતું. અહીં એક ડુંગળી ભરેલ ટ્રેક્ટર પણ ડાયવર્ઝનમાં ફસાયેલ જોવા મળ્યું હતું. બાઇકના અકસ્માતની ઘટનામાં ઈજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક 108 મારફતે તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. વધુ સારવારની જરૂર જણાતાં ભાવનગર રિફર કરવામાં આવ્યો હતો. કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે અકસ્માત થયેલ હોવાના આક્ષેપ સાથે ગામ લોકો એકઠા થયા હતા. જ્યારે બીજા એક બનાવમાં વેળાવદર નજીક ફોરવ્હીલ કાર આખલા સાથે અથડાતા અકસ્માત સર્જાયો. મોડી રાત્રિએ ફોરવ્હીલ કાર એક આખલા સાથે અથડાઈ હતી અને આ અકસ્માતની ઘટનામાં બે વ્યક્તિને ગંભીરતા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને આખલાનું ઘટના સ્થળે જ મોત થયું હતું. તળાજા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર 5 દિવસમાં 7થી વધુ નાના મોટા અકસ્માત સર્જાયા હોવાનું સ્થાનિક લોકોએ જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.
એ જતો હતો, ઢાળમાં નાળો જ આવી ગયો એટલે કઈ ખબર નથી રહી કોઈ.
ક્યાં આગળ બનાવ બન્યો?
બપાડા વાડીએથી બપાસરા જવાના રસ્તે.
હં હં.
નાળું બનાવી મને નથી ખબર. એટલે હું આપણે દરરોજ જતા હોય એટલે આપણા ગામમાં જતા હોય. પણ સીધો નાળામાં ગળી ગયો. ના કાંઈ ડાયવર્ઝન કાંઈ મેકેલું નથી.
નાળું ક્યાં આગળ બનાવ્યું?
આપણે બપાડા પાટીએથી બપાસરાવાળા રસ્તે ખાંડ પાસે.
હમ હમ.
બપાડાથી હાઈવે રોડ સુધીનો રોડ મંજૂર થયેલો છે, તો રોડના કોન્ટ્રાક્ટર દ્વારા આજે કામ ચાલુ કરવામાં આવ્યું એવું અત્યારે ગામ લોકોને માલુમ પડ્યું છે. તો એ બધાને એવી ખબર પડી છે, તો એ લોકોએ અત્યારે નાળાનું કામ ખોદકામ કરેલું છે. તો એ લોકોએ અહીંયા કાચું ડાયવર્ઝન કરેલું છે, તો એમાં નથી સૂચના ચિહ્ન કોઈ એક બાજુ મૂકેલા કે નથી કોઈ ગામને કોઈ જાણ કરેલી કે નથી કોઈ પંચાયતને જાણ કરેલી, અને એમની રીતે આ લોકોએ બેદરકારીથી આવું બધું કામ ચાલુ કર્યું છે અને એમાં એક વ્યક્તિનું એક્સિડન્ટ થયું છે, બરાબર. તો આવી રીતે તંત્રની બેદરકારી અને આ કોન્ટ્રાક્ટર આવી બેદરકારી ચલાવે તો ગામ લોકોને શું કરવાનું? આ જીવના જોખમે એક ભાઈને તો હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો આવું તંત્રની બેદરકારી ન રહે એવી અમે બધા ગામ લોકોની આશા છે કે ભાઈ બધા પોતાનું જે કાંઈ એના સૂચના ચિહ્ન આવતા હોય તો એ બધા રાખવા જોઈએ રોડ ઉપર. આવી રીતના રાતના કામ કરીને જતા રહે ને કોઈ ચિહ્ન ના મૂકે તો ગામ લોકોને શું સમજવાનું આમાં?
તંત્ર સમક્ષ તમારી શું માંગણી છે?
બસ આ કાંઈ નહીં, જે કામ લીગલી વ્યવસ્થિત થતું એ કરે અને આવી રીતના કાચા ડાયવર્ઝન બનાવવાના ના હોય. અત્યારના જે આ વાહન છે, વાહનવાળા જે ડુંગળીની સિઝન છે, આ લોકોને વાહન ચડાવવામાં પણ તકલીફ પડે છે.
તો એ લોકો તંત્ર એવી બેદરકારી ન દાખવે અને એને છે ને ડાયવર્ઝનનું કામ પાકા પાયે કરવાનું હોય. આ કાચું કામ કરીને જતા રહ્યા છે, એવી રીતના કામ ના ચાલે. રેડિયમ પટ્ટીથી કોઈ ચિહ્ન નથી મૂકેલા, કોઈ સૂચના ચિહ્ન નથી મૂકેલા. ડાયવર્ઝનના બંને બાજુ ચિહ્ન મૂકવા જોઈએ, જે ચિહ્ન હાલમાં નથી અત્યારે. અને રાતના આ દી હાથમાંના સમયે આવું કામ કરીને જતા રહ્યા હોય, ગામના લોકો બહાર રહેતા હોય, એમને કોઈને ખબર જ નથી કે ભાઈ આ કામ કઈ રીતનું થયું છે. અત્યારે આ એક બે લોકોને આવી રીતના ભૂલ પડી છે. તો તંત્રને અને કોન્ટ્રાક્ટર બંનેને અમારે ગામ લોકોની એવી વિનંતી છે કે ભાઈ આ રીતે તમે બેદરકારી નહીં ચલાવો કામમાં. જે કાંઈ હોય સૂચના ચિહ્ન મૂકો, ગામ લોકોને જાણ કરો. તમે કામ કરવા આવ્યા છો તો લીગલી વ્યવસ્થિત જે થતું એ કરો. આવા કાસા ડાયવર્ઝન કરીને શું કરવાનું ગામ લોકોને? બીજો અમારા ગામને હાલવા માટે રસ્તો પણ નથી.
ટ્રેક્ટરે ઢાળ નથી ચડતો અત્યારે.
છૂટક તથા જથ્થાબંધ સેમર વેચવાનું છે. બોરડા તાલુકો તળાજા વાડી વિસ્તારમાં સેમર વેચવાનું છે. કોન્ટેક નંબર 7359742452. છૂટક તેમજ જથ્થાબંધ સેમર વેચવાનું છે.